ગણેશ શોભાયાત્રા ને લઈ યુવક ખાડાના ભાજપના ઝંડા લગાવી વિરોધ કર્યો તો પોલીસે યુવક સામે ગુનો નોંધાયો હોવાનું સામે આવ્યું છે. પાલિકા રોડના ખાડા પુરાવામાં દરકિનારે કર્યા બાદ વિરોધ થતાં જ બીજા દિવસે ખાડાનું સમારકામ શરૂ કર્યું હતું. અંકલેશ્વર શહેરમાં ચોમાસા દરમિયાન રસ્તાઓની સ્થિતિ અત્યંત બિસ્માર બની જવા પામી છે. ખાસ કરીને જ્યોતિ સિનેમાથી સેલારવાડ મસ્જિદ સુધીના માર્ગ અસંખ્ય ખાડા પડી ગયા છે, જેમાં ગાડી કાઢવી એટલે લોઢાના ચણા ચાવવા બરાબર સ્થિતિ ઉદ્ભવી છે. છેલ્લા પાંચ પાંચ દિવસથી આ સ્થિતિ વચ્ચે શહેરમાં ગણેશજીની શોભાયાત્રા કાઢતા મંડળોએ પણ આ માર્ગ ઉપર કાઢવાનું ટાળી રહ્યા છે. અસહ્ય ખાડાઓથી ત્રસ્ત શહેર એક યુવા નાગરિક વિનય પટેલ અનોખી રીતે વિરોધ નોંધાવ્યો છે. તેમણે શહેરના રસ્તાઓ ઉપર પડેલા ખાડાઓમાં ભાજપના ઝંડા મૂકીને પ્રતિકાત્મક વિરોધ કર્યો છે. વિનય પટેલ આ અંગે વીડિયો સોશિયલ મીડિયા મૂકી ગણેશજીની શોભાયાત્રા તેમજ ગણેશની પ્રતિમા લઈ વાહનો પસાર થઈ રહ્યા છે, જેમાં ખાડાને લઈ મૂર્તિ પડી જવા સાથે ખંડિત થવાનો ડરનો ઉલ્લેખ ભરી ભાજપના વિકાસ ઉપર કટાક્ષ કરી ઝંડા લગાવી વિરોધ કર્યો હતો. જો કે તેઓ આ વિરોધ કરવા ભારે પડ્યો હતો. એક સમયે કોંગ્રેસ કાર્યકર રહી ચૂકેલા વિનય પટેલના વિરોધ પર ખાડાનું રાજકારણ શરૂ થયું હતું. સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ મૂકતા ગણતરીના સમયમાં યુવકના ઘર સુધી પોલીસ પહોંચી ગઈ હતી. અંકલેશ્વરથી હાંસોટ જવાના સ્ટેટ હાઈવે ઉપર વાહન અવરજવર હોવા છતાં ટ્રાફિકને અડચણરૂપ થાય એ રીતે પોતાની સાથે લાવેલા ભાજપ પક્ષના ઝંડાઓ રોડની વચ્ચે ઊભા રાખી સદર રોડ ઉપર આવતા જતા વાહનો ચાલકોને અડચણરૂપ થતા તેમની સલામતીને ભયમાં મૂકી ત્રાસદાયક કૃત્ય કરી જિલ્લા મેજિસ્ટ્રેટના જાહેરનામાનો ભંગ કરવાનો ગુનો નોંધાયો હતો. અંતે ઉલ્લેખનીય છે, પોલીસ ખુદ આ બિસ્માર માર્ગ ઉપર પસાર થાય છે અને સૌથી વધુ તેમને લાગતો ટ્રાફિક જામનો પ્રશ્ન આ ખાડાને લઈ ઉદ્ભવતો હોય ત્યારે ટ્રાફિકને અડચણરૂપ ખાડા કે પછી તેના પર લાગેલા પક્ષના ઝંડા તેવા સવાલ ઊભા થાય છે. એક તરફ પોલીસ પ્રજાનો મિત્રની વાત વચ્ચે પ્રજા જ તંત્રની ત્રસ્ત થઈ વિરોધ કરે તો તેની સામે ફરિયાદ નોંધાતા લોકોમાં પણ પોલીસ સામે છુપો રોષ જોવા મળ્યો હતો. પોલીસ અને પાલિકા તંત્ર સામે લોકોમાં ભારે રોષ ભભૂકી ઊઠ્યો હતો.
હું વિનય પટેલ. મેં જે કાલે વિરોધ નોંધાવ્યો હતો નગરપાલિકા સામે, સત્તાધીશો સામે, એમાં મારા પર ગુનો દાખલ કરવામાં આવ્યો છે. મારું ખાલી એક જ મુખ્ય કારણ એ હતું કે અત્યારે હાલમાં જે ગણેશ સમિ ગણેશ ઉત્સવનો જે તહેવાર ચાલે છે, એની અંદર આની પછી વિસર્જન પણ આવશે, એ જ રસ્તા પરથી વિસર્જન પણ થશે. અત્યારે શોભાયાત્રા પણ ચાલે છે. કાલે ઉઠીને મૂર્તિ ખંડિત થાય, પાપમાં પડવાનું, એના માટે મેં આ વિરોધ કર્યો હતો. બીજું કે એક રોજ લોકોને પણ એટલી તકલીફ પડે છે આની અંદર રસ્તામાં, એના માટે પણ મેં વિરોધ કર્યો હતો. હવે પોલીસ તંત્રએ મારા પર કોના ઇશારે કેસ કર્યો છે મને તો ખ્યાલ નથી, પણ આના માટે હું હજુ પણ વિરોધ કરીશ. જ્યાં સુધી કામ ચાલુ નહીં થશે, જ્યાં પણ મારી જરૂર હશે હું ત્યાં જઈને વિરોધ કરીશ, કરીશ ને કરીશ.